હાશ, આજે આપણે સિંગ લઈ લેવાની છે. હલર વાળો આવી જાય ને તો ગાય ઘા સિંગ લઈ લેવાની છે. કેટલુંક પછી આ દિવાળી આવીને ઊભી રહી ગઈ, વહી જશે. સિંગ હજી નથી લેવાની. એલા, ઓલું કોણ આવે છે? ગાડી લઈને કોક આવતું લાગે છે. કોણ હશે? આવા ટાઈમે મહેમાન આવી જાય ને વાંધો પડી જાય. ભારે કરી, હવે કાંઈ કામ થવાનું નથી વાડીનું. કોક આવતું હોય એવું લાગે છે, પણ કોણ હશે? હાલને આવા દે ને ઓરો, કોક છોકરો આવતો હોય એવું લાગે છે. લે, આ તો ભાણો આવ્યો લાગે. હે, એકલો કેમ આવ્યો છે? દિવાળીનું વેકેશન કરવા આવ્યો હોય એવું લાગે છે, પણ કામના પાર નથી. લાય, ભાણો આવ્યો છે ને, આજે એની પાસે બધી વાડીનું કામ કરાવી લઉં. હે મમ્મી, કેમ છો? હે, હું ભાણો જોઈ જુઓ, વેકેશન કરવા આવ્યો છું. મમ્મી, સારું છે ને તમારે? લે, આય આય ભાણા આય, તારું જ કામ હતું. આજે તને ખબર છે, આપણી વાડીમાં હલ્લર આવવાનું છે. હા, અને બધી શીંગ છે ને, બધી શીંગ એ બધી આજ કાઢી નાખવાની છે. સારું કર્યું તું આવ્યો. લે, દાડિયા મારે ઓછા કરવા પડે, પણ છે ને ભણા, આજે તારે મારું કામ કરવાનું છે. દાડિયા થોડાક ભેટા છે ને, ગામમાં જા, દાડિયા કરીએ થોડાક. જા, સિંગના હલ્લરમાં દાડિયા તો જોશે ને, જા દાડિયા કરીએ. અરે મામી, તમે ચિંતા ન કરો, હું ભલે તમ તારે આખા ગામમાં દાડિયા કરીને ઉઈ આવું, મસ્તીના દાડિયા લાવું જોવો તમે. અને તમારું છે ને જલ્દી જલ્દી કામ કરી દે ને એવા દાડિયા લેતા હું આજે, બરાબર છે? તમે ટેન્શન ન લો મામી, ઈ હારું કે હું આવ્યો છું. હા, આપણે દાડિયા આ રીત કામ કરવાનું અને છે ને આપણે ઓછું કામ કરવાનું. હા મામી, હા, મારા મામા કઈ ગયા? તારા મામા ગેલા છે ટ્રેક્ટર લેવા, હલ્લર લઈને આવશે હમણાં. હા, લે, એ મામી, તમારી પાછળ આ ભૂત જેવું કોણ ઊભું? કોણ આવ્યું ઈ ભૂત જેવું? એ ઈ ભૂત નથી, ઈ મારો છોકરો છે, તું નથી ઓળખતો એને? હે, ઈ કાળિયો છે, કાળિયો. લે, કાળિયો છે. ઓહો, આવડો મોટો થઈ ગયો કાળિયો. હા હા, એમી બે હારી રમતા હો, હારી. હા, હારી રમતા એમી બે, નાના હતા ને ત્યારે એમી બહુ હારી રમતા. હે કાળો, તને યાદ છે કે નહીં?
હા હા, મને યાદ છે, બધી બધી યાદ છે, મને બધી ખબર છે ભાઈ. પણ તું કાં આવ્યો અહીંયા?
અરે, હું દિવાળીનું વેકેશન કરવા આવ્યો છું. હા, આજે આખું વેકેશન મારે આઈના જ રહેવાનું છે. કેમ, હું કેવું મામી તમારું? હે, તમે કેમ ચૂપ છો? હા ભાઈ હા, ફાંકા મારવાનું બંધ કર. ભાણા આવ્યો તો ભલે આવ્યો, પણ છે ને વાડીનું કામ કરવું પડશે. જા, તું છે ને દાડિયા ગોતતો આય અને છે ને ચાર પાંચ દાડિયા લેતો આય. હલ્લરમાં એને હલ્લરમાં ચાર પાંચ તો દાડિયા જોશે હો ભાઈ.
એટલે છે ને તું દાડિયા કરી જા અને જલ્દી ઝટ ઝટ પાછો આવજે હો ભાણા. હા, કે ખોટી ન થતો, પાન માવો બાન બાવો ખાવા ન ઊભો રહી જતો પાછો. અહીં નામા નથી કરવાના, તું તો નામા કરીને વયો જઈશ તો બિલ કોને અમારે સુકવવાના ને? હે, જા જા સાનો મનો, હલ્લરના દાડિયા કરી આય ચાર પાંચ. હમણાં તારા મામા હલ્લર લઈને આવીને ઊભા રહી જશે પાછા. જા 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 ઝટ. એ મામી, તમે ચિંતા ન કરો, તમારો ભાણો આવી ગયો ને હવે. હે, હમણાં જોવો તમે ચાર પાંચ દાડિયા ગામમાં યુ ગોતીને આવું હમણાં ગયા ગા, બરાબર છે? એ કાળિયા, તારે આવવું છે ગામમાં?
નહીં, મારે હાટુક સોડા લેતો આવજે. હા, સોડા મને મારે પીવી છે. હે મમ્મી, મારે હાટુક સોડા મગાવી લો.
હા, સોડા લેતો આવજે, પાછો ભૂલી ન જતો. જા જલ્દી જા. અરે મામી, હમણાં જોવો તમે દાડિયા લઈને આવું તો જ બકે.
अभी मजा आएगा ना भिड़ो।
ભારે કરી, ભાણો ગયો નિને રહ્યો, હજી આવ્યો નથી. ભારે કરી, શું કરવાનું? જલ્દી આવે તો સારું છે. હબ હમણાં હલ્લર આવીને ઊભું રહી જાય છે, શું કરવું? જલ્દી આવે તો સારું. હા, આવે એવું તો લાગે છે. સોને આવ્યો, દાડિયા તો લાવ્યો છે હો, પણ બધા આવા કેમ આવ્યા દાડિયા? એ જો મમ્મી, દાડિયા લાવ્યો છું હો. કેમ પણ હું તમને કહેતો તો ને, ગામમાં ગમે ન્યાલી ગોતીને લાવું. કેમ દાડિયા કેમ પણ? અરે ભાણા, હું લાવ્યો તું? અહીંયા તો તું, અહીંયા તો, અહીંયા તો તું. હું છે મામી, દાડિયા લાવ્યો છું એમ નથી કેતા? અરે આવા દાડિયા ક્યાંથી લાવ્યો તું? આ એક કામ કરે એવા છે જોતો તું, એના ડાસા જોતો તું, ઉક્કલ ખીલમકડા જેવા લઈને આવ્યો. આવા દાડિયા લવાય? આ હું તને કામ કરીને દેવાના? ભારે કરી હો ભાણા તે તો. અરે આમાં તમને હું વાંધો છે મામી? આ જોઈ જવો ઓલો મુશિયાળો, ઈ તમારે ઘડીક વારમાં છે ને શીંગુ બધી હલાઈ લે ને એવું છે ઈ. અને એની પછીનો ઊભો ને ઈ તે બહુ કામ કરે હો મામી. હા, ઈ બહુ કામ કરે છે. પછી ઓલી બે બાયું છે ને ઈ તો બહુ કામ કરે છે, ભલે પતળિયું રહ્યું પણ કામ બહુ કરે છે, મને ખબર છે. આ તમારા શીંગુ છે ને હમણાં બે કલાકમાં હલ્લર એક ભેગું. મામી, મને ખબર જ હોય. અરે ખબર હોયની હવાદનો થામા, ઈ કે કામ કરીને દેવાના નથી અને ખોટા ખોટા ટાઈમ પાસ કરવા જ લાવ્યો છું. અને આ બધા પીધલી હોય એવું લાગે છે. હા, ક્યાંથી ઉઠાવીને આવ્યો તું આવા દાડિયા? અરે મામી, તમે સાંભળતા નથી, સમજતા નથી, મારી વાત તો સાંભળો તમે. આ દાડિયા છે ને બહુ કામ કરે છે. હા, અરે હું છે ને કામ કરતા હતા ને હું જોઈને તો આવ્યો, કામ બહુ કરે દાડિયા. હા, એકે કામ ન કરે એવું હોય બને જ નહીં તમ તારે. હું શું ને તમ તારે. અને છે ને બસો રૂપિયા જ આપવાના છે બધાને. અરે બસો રૂપિયા વાળી આ તારા દાદા એકે કામ કરવાના નથી. અને જો તો ખરા અમેરિકા થી આવ્યા હોય એવું લાગે. આવા દાડિયા લવાય?
ના ના મામી, કામ કરશે, મને ખાસ ભરોસો છે આ દાડિયા માથે. જો ને એન્ટ્રી પાડે ઓલો ચશ્મા વાળો, મૂછ વાળો, જો તો કેવું ડો- જોવે, જો જો કેવું ડાસુ એનું જોવો તમે મામી, એનું ડાસુ જો, એનું મોઢું નથી કેતું કામ કરે એવું. તું પેલા જો, તું દાડિયા લાવ્યો કે અમેરિકન ડોલર લાવ્યો? ભારે કરી ઓ ભાણા તે તો. અરે મામી, તમે ટેન્શન ન લ્યો, મને ખબર છે. હલ્લર આવવા દો એકવાર, તમે બે જ કલાકમાં તમારું બધી સિંગ ન કાઢી નાખે ને તો જો તમે એકેના પૈસા નથી આપવાના. મને ખાસ ભરોસો છે દાડિયા માથે. ભાણા ભાણા, જો તું છે ને એકે દાડિયું કામ નહીં કરે ને એટલે તારો વારો પડી જવાનો છે. તું આજે તને જમવાય નથી દેવાનું, ધ્યાન રાખ તું. અરે મામી, તમે ટેન્શન ના લ્યો, હમણાં મારા મામા આવે ને હલ્લર લઈને એટલે બધાને સોંટાડી દેવાના છે અને એવું કામ કરાવવાનું છે ને આવા તડકાનું, એટલે છે ને પૈસા વસૂલ કરવાના છે આપણે. તમે ટેન્શન ના લ્યો. હા, પણ તારા મામા ગયા ને રે, ફોન કરે ને ફોન કર. હા હા, કરું છું ફોન. હાલો મામા, શું કરો છો? હલર લઈને આવો જલ્દી. હા, હું તમારી વાડીએ આવ્યો છું અને દાડિયા લઈને આવ્યો છું. ઝટ આવો ઝટ હો, દાડિયા બધા કમ્પ્લીટ અહીંયા ઊભા છે. અરે દાડિયા હું લાવ્યો ભલામણા, હું તમે ટેન્શન લો છો મામા? આખું વેકેશન મારે બસ આ જ કરવાનું છે, તમારે ભેગું જ રહેવાનું છે. પિક્ચર જોવા જવાનું છે હો મામા આપણે. હા હા, બસ એટલું કામ થઈ જાય ને એટલે પિક્ચર જોવા લઈ જશો ને પાછા? હે, પિક્ચર જોવા લઈ જજો હો મામા. હા, ભાણો આવ્યો છે, એક ભાણો હો બ્રાહ્મણ જેટલું પુણ્ય મળે. એક ભાણાને સમજાવો ને, એક ભાણાને તમારે જમાડો ને એટલે હો બ્રાહ્મણ જેટલું પુણ્ય મળે, તમને ખબર છે ને? હે, હાલો હાલો, ઝટ આવો તમે. હું ફાંકા મારવા માંડ્યો તારા મામા હારી? હે, ક્યાંય પિક્ચર બિક્ચર જોવા નથી જવાનું હો. હા, આ જો આ સિંગ નું હલર આવે છે, સાના મના અહીંયા સોટી પડજો. હા, કાંઈ પછી કાંઈ પિક્ચર જોવા પિક્ચર જોવા કાંઈ જવાનું નથી. એ મામી, તમારે છે ને કામ કરવાનું છે, કામ. હા, હું અને મારા મામા જે કરી, મને જો મારા મામાએ છુટ્ટી આપી છે, ભાણા તું તમ તારે મૂંઝાતો નહીં, હું બેઠો ને, મને કીધું જ છે. જાય જવો લો પિક્ચર જોવા, તારા મામાનો ને તારો બેયનો પટાંગો ભાંગી નાખું. લે, પિક્ચર જોવા જાવું. આ જો તારા મામા આવ્યા છે, થ્રેસર લઈને, ટ્રેક્ટર લઈને આવ્યા છે અને છે ને સોટી પડો. જો આવ્યા.
હાલો, તો શું કરવાનું છે આમાં? મને કઈ ખબર પડતી નથી હો હલ્લરમાં. આજે હું પહેલી વાર આવ્યો છું, મને કહેજો પાછા શું કરવાનું છે એમ.
લે ભણા, કે શું કરવાનું છે એમ કે અને કે ક્યાંથી લઈને આવ્યો તું, તને ના તો પાડતો તો એના મોઢા જ નથી કેતા હલ્લરમાં કામ કરે એવા. ક્યાંક વિદેશમાંથી ઉપાડીને લઈને વીએ હોય એવું લાગે છે. એ મામી, તમે ચૂપ થાઓ, મને સમજાવવા દો એને.
હે ભાઈ, આમાં શું કરવાનું છે? આ હલરમાં મને કાંઈ ખબર પડતી નથી હો.
લે ભાણા, કર વાત. આવડા કોઈને કઈ ખબર પડતી નથી, શું કરવાનું હવે? હે, તને ના પાડતો તો એના મોઢા નથી કેતા હલ્લરમાં કામ કરે એવા. શીખવાડ એને હવે, શીખવાડ હવે. તારે જે કરવું એ કર, નકર તારો અને તાર મામાનો બેયનો વાહો ભાંગી જવાનો છે. એટલે મારા મામા ક્યાં ગયા? મામાને બોલાવો, મામાને બોલાવો. એ તારા મામા ગયા જો આમ પાણી ભરવા. હવે ઈ ક્યારે આવે? આપણે હલર શરૂ કરો, હાલો. અને આવડા બધાને શીખવાડ કાંક તું.
એ મને આમાં કાંઈ આવડતું નથી હો. હા,
આ શું લાવ્યા તમે? હે, આ શું છે આવડું આ? અને આમાં શું કરવાનું? આમાં મને કાંઈ ખબર નથી પડતી.
એ ઈ હિસકા ખાવાનું મશીન છે, હિસકા ખાવ. તમને બધાને હિસકા ખવડાવવાના છે અને ઉપર જતા બસો બસો રૂપિયા આપવાના છે.
અમને અમારા પૈસા આપી દો, લાવો હાલો, પૈસા આપો જલ્દી પૈસા.
એ શેના પૈસા? અરે હમણાં તમે જોવો, તમારી ધૂળ કાઢી નાખવાની છે. પૈસા એમ પૈસા આપતા હશું? અરે આ અલ્લર છે અલ્લર, તમને કહીને તો આવ્યો તો હું. અને આ મશીનમાં છે ને બધી શીંગ આમાં નાખવાની અને પછી છે ને શીંગ શીંગ અલગ થઈ જાય અને તમારે બધાને આમાં મશીનમાં કામ કરવાનું છે. તમે જોયું નથી ક્યારેય? હે?
ના ભાઈ ના, આમાં અમને કાંઈ ખબર પડતી નથી. તમે શીખવાડો એ કરશું. અમારે તો શું છે, ટાઈમ પાસ કરવાનો હોય. કલાકે બસો રૂપિયા સડી જાય એટલે વાહ ભાઈ વાહ.
લે ભાણા, હું કરી લેવાનો છો તું આ દાડી હારી? હે, તને ના તો પાડતો તો, આના મોઢા એકે નથી કામ કરે એવા. અમેરિકાથી પકડીને આવ્યો તી ક્યાંકથી ગોતીન. અને એ શેડાળિયું, હમુ હું જોવો? હાલો સોટી પડો, સોટી પડો. સાના મના પાથરા અંબાવા મણો હલ્લરમાં નાખવાના. હલ્લર શરૂ થાય ને એટલે એકે ઊભું નહીં રહેતું, પાણી નથી દેવાનું તમને. અરે મામી, એમ હું કામ કયો છો? હમણાં વયું જશે પાછું. હા, અને હલ્લરમાં કોણ કામ કરશે? વગ્ગા વગ્ગા એક વાર તો દાડિયા મળ્યા છે ને અમેરિકન થી તો અમેરિકન થી લાવ્યો ને, અમેરિકન દાડિયા છે. એ મુશિયાળા અંકલ, તમે છે ને માથે ચડી જાઓ, હાલો હલ્લરની માથે ચડી જાઓ. અને હમણાં છે ને આવડા લોકો બધા સિંગ અંબાવે ને, હે, ઈ તમારે હલ્લરમાં નાખવાની છે. બહુ જાળવીને નાખજો, નકર હલવાઈ જશો હલ્લરમાં, કોણ કાઢશે તમને?
અને છે ને જાળવીને કામ કરવાનું છે હો. હા, હલ્લરમાં કે હાથ નો આવી જાય, ધ્યાન રાખજો, નકર ઘૂંસવાઈ જશો, કોઈ ની બાપ હોય કાઢે બહાર. હા, ધ્યાન રાખીને કામ કરજો.
એ પણ મને અહીંયા બીક લાગે છે, મારે અહીંયા માથે નથી રહેવું. તમે કોક ઉઈ આવો, મને બહુ બીક લાગે છે ઓ ભાઈ, હું તો હમણાં ઉતરી જવાનો છું હેઠો.
અરે હેઠા ક્યાંથી ઉતરતા હતા? બસો રૂપિયા આપવાના છે કલાકના. સાના મના કામ કરજો કામ. હા લે, કરી લે વાત ભાણા, હેઠું ઉતરવું છે બિચારાકને. ક્યાંથી લાવ્યો આ દાડિયા, અમેરિકન દાડીયા? અરે મામી, તમે ચૂપ થાવ, મને બધી ખબર છે આવડા લોકો સાથે શું કરવાનું છે, કેવી રીતે કહેવાનું છે, એ મને બધી ખબર છે. તમે શાંતિ રાખો બસ. અને ઓલી શિબલ્યુને શું કહેવાનું છે તારે ભાણા? એને કાંઈક કે હાલ. હાલો, તમે બે અહીંયા હું ઊભું ઊભું કરો છો ખુસુર ખુસુર? હે, હાલો અહીંયા આવો, અહીંયા આવો. અને છે ને સિંગ બધી વ્યવસ્થિત રીતે અંબાવાની છે તમારે. અહીંયા ઊભા રહેવા હાટુક થઈને લાવ્યા છો, ખોટો ટાઈમ પાસ નથી કરવાનો. હાલો હાલો, ધંધે લાગો.
હે, પણ આમાં મને કાંઈ ખબર પડતી નથી, મારે શું કરવું?
એટલે એ આમાં શું કરવાનું? મને આમાં કઈ ખબર પડતી નથી હો. કોક ઉતારો મને હેઠો ઉતારો, મારે આવું કાંઈ ધંધા કરવા નથી. મને મારા પૈસા આપી ગયો, હાલો બસો રૂપિયા આપી ગયો, હાલો હાલો, એટલે હું એમી ઘર ભેગા થઈ. આવું કઈ ભાળ્યું? હે, આ માથે સડાઈ દીધા, અહીંયા અમને કાંઈ ખબર પડતી નથી.
એ ડોહા, હું કીધું ઘરે જાઉં એમ? અરે હા, સુધી ઘરે ન જવા દઉં. અને હાંજે છે ને ખાવા જેકા ન રાવા દઉં, ખબર છે? હવે તો ઈ માથે સડાવ્યા ઈ સડાવ્યા, હા સુધી હેઠા ઉતર્યા ને એટલે આવ્યું છે તમારું બેયનું. સાના મના કામ કરજો. હા, અમથા લાવ્યા છે અહીંયા બધાયને. હે, કામ કરવા આટુક થઈને લાવ્યા છે, કામ કરજો. હા સુધી તમને હેઠા નથી ઉતરવા દેવાના, પાકું જ છે.
અમારે નથી કરવું કામ, અમને અમારે પૈસા આપી દો, હાલો અમે ભાગી જઈ ઘરે.
એ શિબલી, મૂંગી રે મૂંગી, ક્યાંય જવાનું નથી. લે, આ કામ કર્યા વગર તમારે પૈસા જોતા છે એમ? અને એની તમને જવા દઈ એમ? અરે શેડો નો અડવા દઈ હો, ટાટિયો ભાંગી નાખી. સાના મને કામ કરવામાં કામ.
એ કામ શું કરવાનું છે ઈ કયો? એ ભાઈ, અહીંયા અમે થાકી ગયા છીએ ઊભા રહીને રહીને હો. ઝટ બતાવો અને હબ અમને કયો શું કરવાનું છે, આમાં અમને કાંઈ ખબર નથી પડતી. ભારે કરી નો આવ્યો હોત તો સારું હતું.
અરે શાંતિ રાખો શાંતિ, હમણાં મારા મામા આવશે ને એટલે ઈ ડીઝલ લેવા ગયા છે. હા, હમણાં ડીઝલ લઈને આવે, ટ્રેક્ટરમાં નાખીને પછી અલગ શરૂ થશે. પછી છે ને તમારે ઘડી કઈ પોરો નહીં મળે. હા, પાણી જેટલું પીવું હોય ને એટલું કહી દો, એટલે મંગાઈ દઈ તમને, અંબાઈ દઈ ને માથે. બાકી છે ને હા સુધી હેઠા ઉતર્યા છે ને એટલે ટાંટિયો ભાંગી નાખશું, ધ્યાન રાખજો. બસો રૂપિયા અમનામ નથી લઈ જવાના.
એ જો ભાણા, મારું કામ અટવાય છે ને એટલે તારો ટાંટિયો ભાંગી નાખીશ, ધ્યાન રાખજે. હા, પછી કેતો નહીં મને. સાંભળ્યું ને મારી વાત? સાંભળી ને તે ભાણા? હે, સાંજે તને જમવા નહીં આપી, ધ્યાન રાખજે. તારે જેમ કામ કરાવવું ને એમ કરાવજે. બે કલાકમાં બધી માંડવી, મતલબ સિંગ સિંગ બધી નીકળી જવી જોઈએ, ધ્યાન રાખજે તું ભાણા. અરે મામી, તમે હું કામને ટેન્શન લ્યો છો? મેં તમને કીધું તો છે એકવાર, તમારે કાંઈ ચિંતા કરવાની નથી. આ બધાને છે ને એક હારી હોટી ગોતતા હો જાવ, હમણાં ખબર. હોટી લેતા હું? હારું હાલ, તારે હોટી લેતા હું લે.
એ તમે હું વાંદરા ઘોડી માથે સડી ગયા હે? હેઠા ઉતરો, હાલો હાલો, બસો રૂપિયા આપી દે એટલે આપડે ઘર ભેગા થઈ. ઓલી ડોશી ક્યાં બસો રૂપિયા લેવા ગઈ લાગે. હાલો હાલો, એ આવે ક્યાં ભાગી જઈ.
ભાગી ક્યાંથી જતા હતા? આ જો હેઠે ઓલો ઊભો. હા, ભારે કરી નો આવ્યો હોત તો સારું તું. મને આવું કઈ ખબર નહોતી. બસો રૂપિયા આપશે તો આપણને એમ કે કાંઈક હળવું કામ કરવા કરાવશે, આવી શું ખબર? આ મશીન માથે ચડાવી દીધા. હવે આ મશીનમાં આપણને કાંઈ ખબર નથી પડતી. એટલે નો આવ્યો હોત તો સારું હતું હો. આ હું તો ના પાડતો તો અહીંયા નો જવાય, અહીંયા નો જવાય, તમારે બહુ બસો રૂપિયા હાટુક થઈને. એટલે ના પાડતો તો ચશ્મા પહેરીને સોંટી પીડા હતી. હાલો હાલો, ઉયા જઈ ઘરે.
એ એમ કેથી જતા હતા ઘરે? હે, હજી તો અલગ શરૂ નથી કર્યું. અને હજી ઘડીક ખમો, મારા મામી છે ને વસ્તુ લેવા ગયા છે, પૈસા લેવા ગયા છે, પૈસા હમણાં આવશે તમારે હાટુ પૈસા લઈને. હા, ઘડીક રહ્યો ને માથે ને માથે. કામ કર્યા વગર પૈસા જોવે છે. લે, એમ મળી રહે તમને પૈસા? હે, એમ કાંઈ આપવાનું નથી. શાંતિ રાખો, શાંતિ.
એટલે એ હું તો હાવ થાકી ગયો છું હો. એક કોક હેઠો ઉતારો, હેઠો ઉતારો, મારે બસો રૂપિયા હું સો રૂપિયા નથી જોતા. એ ભાઈ, કોક હેઠો ઉતારો, મારે નથી કામ કરવું.
અરે કામ ભલે ન કરવું હોય, હવે કાંઈ જવા નથી દેવાના. આમાં ઉલટકના પૈસા આપો હાલો, તો જ જવા દેવાના છે. બાકી આ શેડો ન ઉડવા દો, ખબર છે? ઝટકા શોટ મુકાઈ ગયા ફરતી કોર. હા, બસો બસો રૂપિયા આપતા જાઓ ને વયા જાઓ. હાલો નીકળો.
એટલે હલવાણા હલવાણા, હું તને ના પાડતો તો જોયું કેવું એ કર્યું? ફરતી કોઈ ઝટકા શોટ મૂકી દીધો છે અને હવે આપણને એમ કે છે કે બસો બસો રૂપિયા હામાં આપો તો જવા દી. ખરા છે ઓ ભાઈ. એ ભાઈબંધ, તું કોણ છો? અહીં ક્યાંથી આવ્યો છો?
એ હું ભાણો છું, ભાણો. હા, અમારા મામાનું ખેતર છે, પણ વેકેશન કરવા આવ્યો છું હું અહીંયા. હા, તો મારા મામી કીધું ને દાડિયા લેતા હો, એટલે મેં તમને બધાને જોયા ને બસમાંથી ઉતરતા, એટલે સીધો અહીંયા લઈને વી આવ્યો છું. શાંતિથી કામ કરજો કામ. અને હવે ઘરે જવું હોય ને તો બસો બસો રૂપિયા દઈને જાઓ, જઈ શકો છો તમે. બાકી તમને વાડીની શેડો નથી વટવા દેવાનો.
હું તને કહેતી હતી ક્યાંય જવાનું નથી, આપણે ઘર ભેગા થઈ. તમારે બહુ બસો રૂપિયા હાટુક થઈને અહીંયા આવવું પડ્યું. ભારે કરી, હવે કઈ રીતે ઘરે જાવું?
થઈ જશે બધું થઈ જશે, શાંતિ રાખીને. હલવાણા ભેગા હલવાણા, બીજું હું તો.
અલ્યા ઓલી ડોશી ક્યાં ગઈ? ડોશી આવે તો હબ હારું. હવે અમે અહીંયા તડકાના મરાઈ ગયા છીએ હો હવે.
એ ડોશી ડોશી કરે માં, એ અમેરિકન મકાઈ.
પણ હવે હું અહીંયા ઊભો રહીને રહીને થાક્યો છું, મને કોક હેઠો ઉતારો તો સારું છે હો.
અરે પણ હજી હલ્લર શરૂ નથી થયું અને તમારે ઘરે જવું છે? એમ જવા થોડા દી. હે ભાણો શું આ વાડીનો? હા, એમ થોડા જવા દેવાના છે. શાંતિથી ઊભા રહ્યો. હા, પાણી માંગે તો પાણી આપશું તમ તારે, પણ ઊભા રહ્યો, હમણાં હલ્લર શરૂ થશે પછી જુઓ તમે, જોયા જેવું થવાનું છે.